D N T V, a leading local news channel of Vadodara.
રાધનપુર અમરજયોત એજ્યુકેશન ટ્રસ્ટ અને રોટરી ક્લબના સંયુક્ત ઉપક્રમે હિંમત વિદ્યાનગરના કેમ્પસમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. અમરજ્યોત એજ્યુકેશન ટ્રસ્ટ રાધનપુર તેમજ રોટરી ક્લબ ઓફ રાધનપુરના સંયુક્ત ઉપક્રમે હિંમત વિદ્યાનગર કેમ્પસ ખાતે ડોક્ટર મહેશભાઈ મુલાણી રાષ્ટ્રધ્વજને સલામી આપીને સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરી હતી. આ કાર્યક્રમમાં રોટરી ક્લબના સ્થાપક ડોક્ટર મહેશ મુલાણી તેમજ રોટરી ક્લબના president doctor C M Thakkar, secretary doctor Pareshbhai Darji, Raichandbhai Thakkar તેમજ ડોક્ટર પ્રવીણભાઈ ઓઝા, મહેશભાઈ રાઠોડ, કિશોરભાઈ ઠક્કર, એલજી ઠક્કર, રોટરી ક્લબના સભ્ય કાંતિભાઈ નાઈ સહિતના રોટરી ક્લબના મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. સ્કૂલ કોલેજના સ્ટાફ તેમજ વિદ્યાર્થીગણ પણ ઉપસ્થિત રહ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવાનું સફળ સંચાલન પ્રોફેસર ડોક્ટર સુરેશભાઈ ઓઝા સાહેબે કર્યું હતું. સમગ્ર રોટરી ક્લબના તેમજ કોલેજના તમામ સ્ટાફે સાથે મળીને સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરી હતી.
ऊंचा रहे हमारा सदा शक्ति भरी।
પરેડ એક સાથ રાષ્ટ્રધ્વજ को सलामी हम दे।
विजयी विश्व तिरंगा वाला, वीरों को हर्षाने वाला, मातृभूमि का तन मन सारा, शान नहीं इसकी जाने पाए, चाहे जाए प्रभ होवे प्रण पूर्ण हमारा, झंडा ऊंचा रहे हमारा, झंडा ऊंचा रहे हमारा। गाहे तव जय गाथा, जन गण मंगल दायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात जल यमुना उच्छल जलधि तरंगा, तव शुभ जय हे।
જય વંદે માતરમ, વંદે માતરમ.
પરાસરભાઈ, મહેશભાઈ રાઠોડ, અન્ય કાંતિભાઈ નાઈ.
કે અત્રે અહીંયા ઉપસ્થિત થાય ડોક્ટર સી એમ ઠક્કર સાહેબ, Principal of Arts and Commerce College, Radhanpur.
અને એ વિઝનની અંદર આપણે થોડા સફળ થયા એવું લાગે છે. અત્યારે જ્યારે વિશ્વની નજર
के लिए आमंत्रित करता हूँ। जय हिंद श्रीमान।
આ પ્રસંગે ઉપસ્થિત ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી આદરણીય શ્રી રાયચંદભાઈ, આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના પ્રિન્સિપાલ શ્રી,
બધાએ પોતાના પ્રાણોની આહુતિ આપી છે. અને કલ્પના કરો કે ચાલીસ
ઉપસ્થિત કેમ્પસ સ્ટાફ પરિવાર, એનસીસીની જે જવાબદારી સંભાળે છે એવા ભાઈ શ્રી નિકુંજભાઈ, એનએસએસની જવાબદારી સંભાળે છે અને આજના ઉદ્ઘોષક છે એવા સુરેશભાઈ, પત્રકાર મિત્રો, એનસીસી કેડેટ, ઉપસ્થિત વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, ડૉક્ટર સી એમ ઠક્કરે જે વાત કરી.
મિત્રો, આપણે જૂના દિવસો યાદ કરીએ તો આપણને ખ્યાલ હશે કે ભારત જ્યારે આઝાદ થયો ત્યારે ફક્ત ચાલીસ કરોડની વસ્તી હતી. રાષ્ટ્ર માટે ફક્ત આપણો રાષ્ટ્રીય પર્વ પંદર ઓગસ્ટ ને છવ્વીસ જાન્યુઆરી ફક્ત ન બને. હું અમીચંદભાઈ જેવા ચુનીભાઈને બહુ ધન્યવાદ આપું છું, અભિનંદન આપું છું. આટલી આટલી ઉંમરે કોઈ દિવસ આ રાષ્ટ્રીય પર્વ ચૂક્યા નથી. આજે કેમ્પસમાં આપણી આઠ હજારના વિદ્યાર્થી છે, આઠ હજાર વિદ્યાર્થી પણ સંખ્યા તમે જોઈ શકો છો. મિત્રો, યુવાનોએ ખૂબ આ કામ કરવું પડશે. આપણે રાષ્ટ્ર જો વિકસિત ભારત બનાવવું હશે, રાષ્ટ્ર જો વિશ્વની મહાસત્તા બનાવી હશે, તો એક એક વ્યક્તિનું કામ નથી કોઈનું. તમે એવા શહીદ વીરોને શ્રદ્ધાસુમન અર્પણ કરું છું. મિત્રો, આ તબક્કે આપણે સૌપ્રથમ અબ્દુલ કલામ સાહેબને આપણે યાદ કરીએ તો આપણને ખ્યાલ હશે ને આ દેશમાંથી વહીવટમાંથી આપણે એમ કહીએ. આજે ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર પર્વ નિમિત્તે ટ્રસ્ટના પ્રમુખ આદરણીય મહેશભાઈ મુરાડીના અધ્યક્ષ સ્થાને ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં કેમ્પસના તમામ સ્ટાફ પરિવાર, વિદ્યાર્થી મિત્રો, રોટરી ક્લબ ઓફ રાધનપુર અને એનજીઓ સાથે એનસીસીના એએનઓ શ્રી નિકુંજભાઈ પ્રજાપતિ અને સુરેશભાઈ ઓઝા દ્વારા આ કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવેલું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થી ઉપસ્થિત રહેલ. ખાસ કરીને હમણાં હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા જે ચેસ સ્પર્ધા યોજાયેલી, એમાં રાધનપુર કોલેજ પ્રથમ નંબર વિજેતા થયેલી. એ તમામ વિદ્યાર્થીઓને ટ્રસ્ટ પરિવાર દ્વારા, કોલેજ પરિવાર દ્વારા ખૂબ ખૂબ અભિનંદન આપવામાં આવેલા. અને સાથે સાથે જ્યારે આ કોલેજ ચોથી સાયકલમાં નેક દ્વારા પ્રમાણિત થઈ રહી છે, ત્યારે અધ્યાપક મિત્રોએ જે ટીમ વર્કથી કામ કર્યું છે એ તમામને અભિનંદન પાઠવવામાં આવેલા.
ઓકે.